કેશોદ નગરપાલિકા દ્વારા પ્રિમોન્સુનની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અગાઉ નોટીસ ફટકારી હોવા છતાં હોર્ડિંગ્સ ઉતારી લેવામાં નહીં આવતા ચીફ ઓફિસરે કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. કેશોદ નગરપાલિકા ચીફ ઓફિસરે એસપીને પત્ર લખ્યો છે. ચોમાસું નજીક આવી રહ્યું છે ત્યારે ભારે પવનના કારણે મોટા હોર્ડિંગ્સ પડી જવાથી લોકોની સલામતી જોખમમાં હોવાથી કાર્યવાહી કરવા પત્ર લખવામાં આવ્યો.
અ, કેશોદ નગરપાલિકા વિસ્તારમાં જે મિલકત ધારકોએ મોટા મોટા હોર્ડિંગ્સ લગાડેલા છે તે બાબતે કેશોદ નગરપાલિકાએ તારીખ પંદર પાંચ અને સત્યાવીસ પાંચના રોજ નોટિસ આપેલી હતી અને આ હોર્ડિંગ્સ દૂર કરવા માટે જાણ કરેલી હતી. આમ છતાં મિલકત ધારકો દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલી નથી. ચોમાસાની ઋતુ અને ભારે પવનના સમયે આ હોર્ડિંગ્સો તૂટી પડવાની સંભાવના રહેલી છે, જેથી જાહેર જનતાના અ, આરોગ્ય અને જીવને જોખમમાં મૂકવાના ગંભીર આરોપસર કેશોદ નગરપાલિકાએ આ મિલકત ધારકો સામે પોલીસ રાહે કાયદાકીય કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરેલી છે.